લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાજી પોતાના માદરે વતન ઈશ્વરિયા પહોંચતા જ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. તેઓએ ઈશ્વરિયા મહાદેવના દર્શન કરી ભગવાનની પાસે પ્રાર્થના કરી. લોકસભા ચૂંટણીના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા માદરે વતન ઈશ્વરિયામાં આગમન થયું. ઈશ્વરિયાની નાની બાળાઓ દ્વારા પુરુષોત્તમ રૂપાલાજીનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. બાદમાં ડીજે અને ઢોલ નગારાના તાલે પુરુષોત્તમ રૂપાલા પરિવાર સાથે ઈશ્વરિયા મહાદેવ દર્શનાર્થે પહોંચેલા હતા અને પુરુષોત્તમભાઈ રૂપાલાએ લોકસભા ચૂંટણીની જીત માટે ઈશ્વરિયા મહાદેવના સજોડે દર્શન કરેલા હતા અને મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરેલા હતા. ત્યારબાદ ઈશ્વરિયા ગામના ગ્રામવાસીઓ, કાર્યકરો અને શુભેચ્છકોએ ફુલહાર સ્વાગત કર્યું. આ પ્રસંગે અશ્વિનભાઈ સાવલિયા, મહામંત્રી મેહુલભાઈ ધોળકિયા, ડોક્ટર કાનાબાર, ભાવનાબેન ગોંડલિયા સહિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી ફૂલડે વધાવેલા હતા.
આજરોજ પ્રથમવાર રાજકોટ લોકસભાની ટિકિટ મળ્યા બાદ, જાહેરાત થયા બાદ પ્રથમવાર આપણા આદરણીય શ્રી પુરુષોત્તમભાઈ રૂપાલા સાહેબ આજરોજ ઈશ્વરિયા મહાદેવ ખાતે પ્રથમવાર પધારતા હોય, બાળાઓએ કુમકુમ તિલક કરી અને કાર્યકર્તાઓ દ્વારા ખૂબ રંગે ચંગે એમનું સ્વાગત કર્યું છે અને ખૂબ રાજકોટ લોકસભાની સીટ આપણે પાંચ લાખ કરતાં પણ મતથી વધારે સીટ મતોથી સર કરવાની છે. અને ઈશ્વરિયા મહાદેવને પ્રાર્થના કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને શક્તિ આપે કે પાંચ લાખ કરતાં પણ વધારે મતોથી ત્યાં ચૂંટાઈ આવે.